ખોખરવાડા સંઘ નજીક સરકારી પુસ્તકાલયને ધારાસભ્યના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આજે તારીખ ઓગણત્રીસ માર્ચના રોજ બપોરે બે કલાકની જાણકારી મુજબ ખેરાલુના સરકારી પુસ્તકાલયને ખેરાલુ ખોખરવાડા સંઘ નજીક ભાડાના મકાનમાં ધારાસભ્યના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેરાલુ ખાતે કોઈ પુસ્તકાલય ન હોવાથી ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને નગરપાલિકા ખેરાલુના સહયોગથી ખેરાલુની જનતાને વાંચન માટે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પ્રસંગે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંતભાઈ શુક્લ, નગરપાલિકાના પ્રમુખ મોહિની પંડ્યા, તાલુકા પંચાયતના પ્રમુખ વસુબેન ઠાકોર સહિત આગેવાનો હાજર રહ્યા હતા. સમગ્ર મામલે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
આજે ખેરાલુ મુકામે સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદ્ઘાટન અમારા ખેરાલુ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ મોહિનીબેન પંડ્યા, ખેરાલુ તાલુકા સંગઠન સંગઠ પંચાયતના પ્રમુખ વસુબેન ઠાકોર અને મોટી સંખ્યામાં આગેવાનો સાથે અહીંયા ભાડાના મકાનમાં પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં આઠસોથી હજાર વિદ્યાર્થીઓ એક સાથે બેસી આવી કોમ્પિટિટિવ એક્ઝામોની પરીક્ષાઓની તૈયારી કરશે અને આગામી સમયમાં આપના દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે મારા વિસ્તારના યુવક યુવતીઓ પણ એમાં સહભાગી થાય અને એમનો સિંહ ફાળો રહે એ માટે આ લાઇબ્રેરી એક મહત્વનું અંગ થશે અને એ માટે હું મારા ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો હૃદયપૂર્વક આભાર પણ માનું છું.